નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ બે ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ જીરાના બજારની વાત કરું તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરુના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટ રેટમાં નીચો ભાવ ત્રણ હજાર બસો ત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને પાંચસો રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ને એંશી રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.